કોઈ કહે છે દુનિયા પ્રેમથી ચાલે છે, કોઈ કહે છે દુનિયા દોસ્તીથી ચાલે છે, પરંતુ અનુભવ થાય ને ત્યારે જ ખબર પડે છે કે દુનિયા તો મતલબથી ચાલે છે. સમજજો, સમજાય તેને વંદન. સમજુ માણસની એક આદત હોય છે સાહેબ, એ સંબંધને તોડતા નથી પણ ઓછા કરી નાખે છે. સમજજો. જાગતી કીડીની તાકાત સૂતેલા હાથી કરતા વધારે હોય છે સાહેબ. સમજજો. કોઈની આંખોમાંથી ટપકતા દુઃખના આંસુને હરખના આંસુમાં ફેરવી શકો ને તો સમજવું કે આ ધરતી પર આપણો ટકો વસૂલ છે વાલા.
હક અને હિસ્સો લેવા માટે લોકો કબડ્ડી રમે છે અને જવાબદારીઓ માટે ખોખો રમે છે. સાવ સાચી વાત ને? મહાન વ્યક્તિ એ છે જે ગરીબને પણ નાનો ના સમજે. સાવ સાચી વાત ને?